બહુ સહેલો પ્રશ્ન છે, અઘરો નથી, સહેલો છે. રાજસ્થાનની અંદર જાટ પંચાયતની બેઠક મળી. આ જાટ પંચાયતની બેઠકની અંદર જે પરિણીત મહિલાઓ છે, એ પરિણીત મહિલાઓ માટે એવું કહેવામાં આવ્યું કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આપણો પ્રજાસત્તાક દિવસ, ત્યારથી હવે સ્માર્ટફોન કે જેમાં કેમેરો હોય, ડિજિટલ સ્ક્રીન હોય, વોટ્સઅપ ચાલતું હોય, ઇન્સ્ટાગ્રામ ચાલતું હોય, ફેસબુક ચાલતું હોય, હવે આ સ્માર્ટફોનનો ઉપયોગ ઉપર પ્રતિબંધ. રાઈટ? હવે સ્માર્ટફોન નહીં વાપરવાનો તો શું ફોન નહીં વાપરવાનો? વાપરવાનો, સાદો, ઓલો કીપેડ વાળો. હવે આ નિર્ણયથી ભારત દેશના બંધારણના ભાગ ત્રણમાં આપવામાં આવેલા મૂળભૂત અધિકારોમાંથી કયા મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થાય? તો યાદ રાખજે બટા, અનુચ્છેદ ચૌદ, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાથી સમાન રક્ષણ. ભારત દેશની અંદર કાયદા સિવાય કોઈ પણ અધિકારોને છીનવી નથી શકાતા. તો એમાંનો એક અધિકાર છે અનુચ્છેદ ચૌદ, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાથી સમાન રક્ષણ, આનું ઉલ્લંઘન કરે. એક અનુચ્છેદ ઓગણીસ નું ઉલ્લંઘન કરે. અનુચ્છેદ ઓગણીસ, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, વાણી અને અભિવ્યક્તિ, અભિવ્યક્તિની સ્વતંત્રતા. અને એક અનુચ્છેદ એકવીસ નું ઉલ્લંઘન થાય. અનુચ્છેદ એકવીસ, જીવન જીવવાની શારીરિક અને માનસિક સ્વતંત્રતા. આ ત્રણ અનુચ્છેદ, અનુચ્છેદ એકવીસ, અનુચ્છેદ ચૌદ અને અનુચ્છેદ ઓગણીસ નું સીધું ઉલ્લંઘન છે, ઉલ્લંઘન. તો આ પરીક્ષામાં પૂછાશે કે જાટ પંચાયત દ્વારા લેવામાં આવેલો નિર્ણય કે પરિણીત મહિલાઓએ સ્માર્ટફોનનો ઉપયોગ બંધ કરવાનો, ક્યારથી? તો કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી.